દિલ્હીથી સુરત આવતી ફ્લાઇટમાં બાથરૂમમાં દરવાજો બંધ કરીને યુવકના પરાક્રમ પછી જે થયું. ફ્લાઇટમાં મુસાફરી કરતા મુસાફરો ચિત્ર વિચિત્ર હરકતો કરતા હોવાનું છાસવારે સામે આવતું હોય છે, ત્યારે હવામાં ઉડતા પ્લેનમાં જ્વલનશીલ પદાર્થ લઈ જવાની મનાઈ હોય છે. તેમ છતાં પશ્ચિમ બંગાળનો એક યુવક દિલ્હીથી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં સિગારેટ લઈ બેઠો હતો. આ યુવકે ચાલુ પ્લેનમાં બાથરૂમમાં જઈ સિગારેટ સળગાવી હતી. ઘણા સમયે પણ દરવાજો ખુલ્યો નહોતો, જેથી તપાસ આદરવામાં આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. છુપી રીતે માચીસ લઈને ફ્લાઇટમાં પ્રવેશ્યો હતો. ગઈ તારીખ 10 એપ્રિલના રોજ રાત્રિના 9:45 કલાકે એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં સુરત આવવા ઉડી હતી. આ પ્લેનની સીટ નંબર 28 એફમાં કૌસ્તવ સત્યજીત બિસ્વા, ખાંટુરા, ગોબરડાંગા, નોર્થ 24 પરગણા પશ્ચિમમાં બેઠો હતો. આ યુવક છુપી રીતે પ્લેનમાં સિગારેટ તથા માચીસ બોક્સ લઈ પ્રવેશ્યો હતો. ચાલુ ફ્લાઇટે બાથરૂમમાં સિગારેટ સળગાવી સ્મોકિંગ કર્યો હતો. બાથરૂમનો દરવાજો ખોલતા ગંધ આવી હતી. ઘણા સમયથી યુવક બાથરૂમમાં હોય અને અન્ય પેસેન્જર ક્રૂ મેમ્બરને જાણ કરી હતી. ક્રૂ મેમ્બરે બાથરૂમ ખખડાવતા યુવકે દરવાજો ખોલ્યો હતો, ત્યારે અંદરથી સિગારેટના ધુમાડા ઉડતા હતા, ગંધ આવતી હતી. તેથી યુવકની પૂછપરછ કરતા યુવકે પોતે બાથરૂમમાં સ્મોક કર્યો હોવાની કબૂલાત કરી હતી. ફ્લાઇટ સુરત એરપોર્ટના રન વે પર લેન્ડ થયા બાદ ક્રૂ મેમ્બરે આ અંગે એર ઇન્ડિયા એક્સપ્રેસ સ્ટાફના માણસોને જાણ કરી હતી. પેસેન્જરોની જિંદગી જોખમાય તે રીતે ઉડતા પ્લેનમાં બાથરૂમમાં સ્મોકિંગ કરનાર યુવક કૌસ્તવ સત્યજીત બિસ્વાસ વિરુદ્ધ બાદમાં એર ઇન્ડિયા એક્સપ્રેસના સ્ટાફે પોલીસ ફરિયાદ કરી હતી. Chetan Bundela, TV 18 news, Surat.